નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીંના ઝાકીર કોલોનીમાં 3 માળનું મકાન ધરાશયી થતાં નીચે એક જ પરિવારના 15 લોકો દટાયા હતા. આ દુર્ઘટનાની માહિતી મળતા જ લોહિયાનગર પોલીસ, સ્થાનિક લોકો, ફાયર બ્રિગેડની સહિત એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને કેટલાક લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં 1.5 વર્ષની બાળકી સહિત 10 લોકોના મોત થયા છે. કાટમાળા નીચે દટાયેલા લોકોને બચાવવા માટે એસડીઆરએફ અને એનડીઆરએફ ટીમ સાથે સ્નીફર ડોગ્સ પણ તૈનાત કરવામાં આવ્યા હતા. મેરઠના લોહિયાનગર પોલીસ સ્ટેશન વિસ્તારની ઝાકીર કોલોની શનિવારે સાંજે લગભગ 5:15 વાગે એક 35 વર્ષ જૂનું મકાન ધરાશયી થયું હતું. તે બાદ બચાવ કાર્ય સતત 17 કલાક ચાલ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે ઘટનાસ્થળે પહોંચાયેલા એચડીએસ ડીકે ઠાકોર જણાવ્યું છે કે આ અકસ્માત ગઈકાલે સાંજે 5:15 વાગ્યાની આસપાસ થયો હતો. કેટલાક લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મકાન ધરાશયી થતાં તેના નીચે કાટમાળા નીચે દબાઈ જવાથી 1.5 વર્ષીય બાળકી સહિત 10 લોકોના મોત થયા છે. મૃતકોમાં કુલ 5 બાળકો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.